નરેન્દ્ર મોદી બે દિવસ ગુજરાતની મુલાકાતે આવ્યા હતા જો કે નરેન્દ્ર મોદીની ગુજરાત મુલાકાતને લઈને ગોપાલ ઇટાલિયાનું નિવેદન સામે આવ્યું છે ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે વિસાવદરનો શોક ભાંગવા માટે થઈને નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવ્યા હતા અને હજી પણ અમિત શાહ પણ શોક ભાંગવા માટે આવશે ગોપાલ ઇટાલિયાએ શા માટે આવું કહ્યું તેની વિગતે વાત કરીએ આ વીડિયો વૈષ્ણવજન અમદાવાદમાં રોડ શો કર્યા પછી નિકોલમાં તેમણે સભા પણ ગજવી હતી અને ગઈકાલે બહુચરાજીના કાર્યક્રમમાં પણ હાજરી આપી હતી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસ બાદ ગુજરાતના રાજકારણમાં નવા જૂની ટૂંક સમયમાં થશે તેવા એંધાણ પણ જોવા મળી રહ્યા છે તેવામાં નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસથી લઈને ગોપાલ ઇટાલીયાનું નિવેદન પણ સામે આવ્યું છે ગોપાલ ઇટાલીયાએ કહ્યું કે नरेंद्र મોદી વિઝા વધારનો સોક માટે ગુજરાતમાં આવ્યા હતા અને હવે અમિત શાહ પણ વિઝા વધારનો સોક માંગવા માટે ગુજરાતમાં આવશે શું કહી રહ્યા છે ગોપાલ ઇટાલિયા સૌથી પહેલા તો તેમને સાંભળીએ કે હું તમને બતા વિનંતી કરું છું હવે બધા ખૂબ સંઘર્ષ કરી રહ્યા છે આ પાર્ટીમાં કાંઈ મળતું નથી મેણા ખાવા પડે ગાળું ખાવી પડે ચાર પૈસાના સરકારી માણસ અમુક હોય કેટલાક બધા એવાય નથી અમુક ખારાય છે મારા બેટા ભાજપના ખોળા બે ને ઘોરિંગ્યું કર્યા કરે છે મેં ઓલા ટીવી વાળા બેન ને ઇન્ટરવ્યુ કીધેલું મન કે ઓલા કેમ આમ કરે છે મેં કીધી તો કૂતરો લઈને માલિક ફરવા નીકળ્યો દોડું ખેહેલું હોય ત્યાં સુધી દોરું મૂકી દે બે બધા ભેગો બઠો કહી નાખ્યો પણ કરે અમારી સામે અમે શું બાપ છે અમે કોનું લઈ લીધું કોનું પડાય લીધું કોનું ખાઈ ગયા અમે હું ભ્રષ્ટાચાર કર્યો

દોડું તમારાથી થી ઢીલું પડે એમ છે આ વિસાવદર વાળા ઘણું કોણું કરીને આપ્યું છે હવે પેલા જેવું હા ઘણીવાર વાર હું બોલું ખબર છોકરો હોય એટલે ભાંગતું ન હોય એટલે બા પૂણું કરીને આપે સવાઈ જાય જલ્દી એમ વિસાવદર વાળા થોડું પૂણું કરીને આપ્યું છે બાકી નહીં તમે સંભાળી લો તો સારી વાત છે મારી ગોપાલભાઈ ઇટાલિયા તરીકે તમને વિનંતી છે મેં તો પેલા બહુ કડક હતું સીધો હાથ ન થાય એમ નહીં નહોતું પણ વિસાવદર તો વિસાવદર છે ભાઈ ક્રાંતિની ધરતી છે કોંગ્રેસની સરકારને બહુ અહંકાર આવ્યો અને ખેડૂતો પર ગોળીઓ ચલાવી ખેડૂતોને બેમત મારવાનું કામ કર્યું તે દિવસે પહેલી મશાલ વિસાવદરની જનતાએ જાળી હતી તે દિવસે કોંગ્રેસની સરકાર પલટાણી અને વિસાવદરથી કેશુ બાપા મુખ્યમંત્રી બન્યા ત્રીસ વર્ષ સુધી ગુજરાત બન્યો ત્યારથી લઈને 30 વરસ કોંગ્રેસની સરકાર આવી કોંગ્રેસની સરકારને હવા ભરાઈ ગઈ ગોળીઓ મારી પરિવર્તન થયું વી પરિવર્તન વિસા થી થયું પાછા 30 વર્ષ પૂરા થઈ ગયા છે પાછી સરકાર માં હવા ભરાઈ ગઈ છે પાછું બધું તાકડો વિસા વધર થી છે એટલે એ બધું ભગવાન સંકેત તમે સમજો બધું વિસા માં પાછું બે 30 વર્ષ પૂરા થઈ ગયા સરકાર ને હવા ભરાઈ ગઈ ને વિસા વધર માં ચૂટણી આવી હું જી બધું છે કે નહીં ભગવાનનો સંદેશ સમજો હું મહાન નથી

હવે અભણ નેતા આવે તો હું થાય ગયો હું તમને અધવચ્ચે થી વાત કરી દઉં કે અમારી આ હિંમત છે અમારી આ આવડત છે અમારી આ દાનત છે અમારી આ ધગશ છે હવે કઈ બાકી હોય તો અમે ઈ વકલ લઈ મૂકી દે આણો પાત્રે મૂકી દે જનતા જોઈ લે ને જોઈ લો તો ક્યો કવા હાલે એમ છે કે નહીં અને એનું બધું હામે છે ખાટલે જ મૂકેલું છે સોળ કેટલા છે ટેન્ડર લેવા વાળા કેટલા છે ગામને દબાવવા વાળા કેટલા છે હલકા ધંધા કરવા વાળા કેટલા છે

હવે હું તમને એમ બોલું ભલે આવ્યું ગોપાલ ભાઈ છે પણ કોઈ કઈ ફરક પડતો નથી પણ હું તમને ભાઈઓ હજી વાત તમે એટલે ઓલો ધ્રુજી જાય ધોધિયા ફાટી જાય એવું લાગે વાન ની

ભંગારના ભાવે ન આવતું પેલા ભાડો ભાઈ શેણા આપતા ભંગારના અમારા ગામમાં કાળુભાઈ હતા દેવી પૂજક સમાજના અત્યારે નથી હું નાનો હતો ત્યારે અમારા ગામમાં ભંગારની ભારો ભાર સીન ડાળીયા વેચવા આવતા એટલે આપણને ખબર હોય મંગળવારે લારી આવશે એટલે ગામમાં આટો મારી લે થોડું ઘણું પ્લાસ્ટિક ને લોઢું પત્તા ન હોય કોકમાં ડેલાનો ખીરો કાઢ લેવાનો ભંગારની ભારો ભાઈ ડાળીયા મળે એમ આ વખતે એમ આ વખતે પ્રશ્નો જે છે આપણા જીવનના એ વજન ઉપર પ્રશ્નો છે પણ પ્રશ્ન સાંભળવા વાળો કોણ છે ગામનો તલાટી મંત્રી આપણી વાત સાંભળવા તૈયાર નથી મામલતદાર વાત સાંભળવા તૈયાર નથી ટીડીઓ સાંભળવા આખું સરકારી તંત્ર સાંભળવા તૈયાર નથી ગામનો તાલુકા પંચાયતનો સભ્ય સાંભળવા તૈયાર નથી ગામનો જિલ્લા પંચાયતનો સભ્ય સાંભળવા તૈયાર નથી ધારાસભ્ય સાંભળવા તૈયાર નથી

જોઈએ એટલો દારૂ મળી રહેશે બધા જાણે હવ ખબર છે ક્યાં મળે છે કેટલા વાગ્ય મળે કોણ વેચે છે પણ ખાતર ખાતર નહી મળે ખાતર ઉપર પ્રતિબંધ નથી

પણ ભગવાનનો માથે હાથ પડી ગયો તો એ ચૂંટણીમાં અમારી ઉપર એટલે અમારી લાજ રાખી લીધી બધાએ ઘીના ઠામમાં ઘી પડી ગયું અને બધું ઠેકાણે પડી ગયું છે એ વાતની રાજી પો અત્યારે આખા ગુજરાતને થઈ રહ્યો છે કે હારું જો જીતી ગયો પણ મિત્રો અહીંથી આગળ જવાનું છે આપણી સમસ્યાઓનો પાર નથી આપણે રહ્યા ગામડાના માણસ આપણી પાસે વધુમાં બે વાત હોય કાં ઘરની જમીન હોય કાં કોકની ભાગવી રાખી હોય સૌથી વધુ આપણે આપણી આ વ્યવસ્થા સાથે જોડાણ પછી કોકને ને પાન ગલ્લો હોય કોક રિક્ષા આપે કોક કપડા સીવે છે કોક પાલદાઠી કરે છે એ નાની નાની વાત છે મોટો વિશાળ વર્ગ જે છે આપણો ગામડાઓનો એમાં કાઠિયાવાડનો આઠિયા એ કા પોતાની ખેતી કરે છે કે કોકના ખેતરમાં પણ મૂળ બધા ખેતી સાથે જોડાણેલા આપણે માણસો છીએ આપણે ગામડાના માણસો છીએ આપણે ભોળા અને સહજ માણસો છીએ પણ આજ આ ભાજપના રાજમાં આપણી ઈજ્જત શું ગામડાનો નાનો માણસ મામલતદાર ઓફિસે જાય તો કોઈ આપણો ભાવ પૂછવા તૈયાર નથી આપણું ગામ નો પૂછે પાણી નું નો પૂછે બેહવાનું નો પૂછે નામે નો પૂછે અને હાબુ કરે એવા વર્તા આપણી સામે કરવા માટે જેના આવ્યા છો રોજ ગાડા આવ્યા છો પ્રાંતમાં જાઓ મામલતદારમાં જાઓ ટીડીઓમાં જાઓ પાણી પુરવઠામાં જાઓ વીજળી વિભાગમાં જાઓ

આપણે કોઈ નામ નથી આવતા નહી આવતા હોય બધાના ઘરે થેલીયુ ભરેલી છે કાગળિયાની જમીન ના પ્રશ્નો રસ્તાના પ્રશ્નો ખેતરે જવાના માર્ગ પ્રશ્નો મિનિટ કાઈક હું કઈક બોલ્યો મારું કઈક નિવેદન આવે મારું હોય તો કોક કઈક વિડીયો બનાવે વિઝા વગર વાલી થાય કાળી મોઢું લિંગ રીઝા વગર ના ખેડૂતો એવી કમાલ કરી એવી કમાલ કરી કે ધરી વર્ષથી જે લોકો જે ભાજપ વાળા જનતાને મોઢાનું હાસ્ય સીનવી લીધું હતું ને એ જનતાના મોઢા પર હાસ્ય જેને ઓલી બાજુ કાંઈ કહી ગઈ છે ઊંધું થઈ ગયું નકર પહેલા ભાજપ વાળા કાયમ આમ કુકડા જેવા થઈ ફરતા હોય ને આમ ગાલ કાઢી ગયા હોય મજા મજા કરતા હોય પબ્લિક ના ગાલ અંદર ગયા હોય વર્ષોથી આવું આવ્યું પણ આ વિસાવદર ની ચૂંટણી એ કઈ ઈશ્વર નો સંકેત છે નહીતર હું હું છું હું તો બહુ નાનો માણસ છું આ અમારો અહીંયા ટીમલી ગામ છે સાવર કુંડલા વાળાને વધારે ખબર હોય ગુરુજીના કારણે અમારા નિર્દોષાનંદજી મહારાજ એનો કુંડલામાં ખૂબ બધો સત્સંગ છે અને અમારા ગામમાં મંદિર છે મોટું હોસ્પિટલ વાળું એવા નાના એવા ગામમાં હું જન્મ ખેતી મજૂરી કરતા માણસો છીએ આપણને રાજકારણ આવડે નહીં અમારી કોઈ ગામનો સભ્ય નથી બન્યો પંચાયતનો હું પહેલો એવો માણસ છું જે રાજકારણમાં આવ્યો પાર્ટીનો પ્રદેશ પ્રમુખ બન્યો એક ચૂંટણી હારી ગયો પાછો ધારાસભ્ય બન્યો તો અમારી જેવા નાના માણસોને એવડી મોટી તક મળે છે એ ભગવાનનો કઈક સંકેત છે કઈક નવા જૂની થવાની છે એવો ઇશારો ભગવાનનો ગણાય ની સરકાર બને ને આપણા બધાની પીડા ઓછી થાય એવું કામ અમારા હાથે થાય અમને ભગવાનના એના બનાવી એની મહેનત અમારી છે એટલે હજુ બહુ લાંબો રસ્તો છે આ તો આ તો એક પહેલું પગથિયું ચડ્યા પણ પહેલું પગથિયું ચડ્યા એનો હરખ કેવો છે સામાન્ય સંજોગોમાં વિધાનસભાની ચૂંટણી પૂરી થાય અને કોઈ મારા ધારાસભ્ય બની જાય તો પરિણામ પછી બે કે ત્રણ દિવસ સુધી બધો દેકારો રહે ચોથા દિવસથી થી હવ હવ ના કામે લાગે આ મને પેલું એવું સૌભાગ્ય મળ્યું છે કે મત ગણતરી પૂરી થઈ એના બે મહિના પૂરા થઈ ગયા ઉપર અઠવાડિયું એવો જેવો હરખાખા ગુજરાતમાં છે લોકો ખુશ જ છે નકરી મજા જ કરે છે મજા વધતી જાય છે નકરી મજા વધતી જાય છે આવું કામ થાય છે આવું એટલા માટે થાય છે કે હવે લોકોને એકાશા બંધાણે કે કાયક થાહે કાયક હવે થાહે ઈ આશા બંધાણે એટલે લોકો ખુશ થયા લોકોમાં હિંમત આવી બોલવાની એટલે લોકો ખુશ થયા લોકોમાં આત્મવિશ્વાસ વધ્યો એટલે લોકો ખુશ થયા આ વર્ષો સુધી ભાજપ પાર્ટીએ દબણ અને ડંડાની સરકાર ચલાવી દરેક માણસને દબાવી દેવાનો દરેક માણસને ડરાવવાનો અને જે ડરે નહીં દબાય નહીં એની ઉપર પોલીસનો દંડો મારવાનો કેસ થાય જેલમાં પૂરી દે ખોટી રીતે હેરાન કરે જેલમાં રાખે દાંત દબાણને દંડાથી ત્રીસ વર્ષ સુધી સરકાર ચલાવી અને જનતા ડરી ગઈ જનતા દબાઈ ગઈ જનતાને પોલીસની બીક લાગી એટલે જનતા ન બોલે એ વાત તો સમજ્યા ધારાસભ્ય દંડાના દબાણથી પક્ષ પલટો કરીને રવાના થવા લાગ્યા જનતા તો બીકમાં ન બોલે પણ હું પેહલો એવો માણસ છું મેં ચૂંટણી ની પહેલા કીધું તું કે આખા દેશની ભાજપ પાર્ટીમાં કોઈ માયનો લાલ હોય તો ગોપાલભાઈ ઇટાલિયા અમે જોઈએ તમે કેવી બતાવો છો

વર્ષ બે હજાર સત્યાવીસ માં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે ને તેની તૈયારી અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી છે આમ આદમી પાર્ટી દ્વારા અત્યારથી વિસાવદર માં ગોપાલ ઇટાલિયા જીત થઈ ત્યારબાદ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે ને આ અભિયાન થકી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં આપના નેતાઓ સભા ગજવી રહ્યા છે તેવામાં ગઈકાલે વિસાવદરના ધારાસભ્યએ સાવરકુંડલામાં સભા ગજવી હતી અને આ દરમિયાન તેમણે ભાજપ અને કોંગ્રેસ પર પ્રહારો કર્યા હતા તેમણે સંબોધનમાં કહ્યું કે ભાજપ ધમકી અને પોલીસના દંડાથી સરકાર ચલાવે છે જનતા તો બીવે છે પણ ધારાસભ્ય પણ દબાય છે અને પક્ષ પલટો કરવા લાગ્યા છે સાથે જ તેમણે ચેલેન્જ આપી છે કે ભાજપની તાકાત હોય તો ગોપાલ ઇટાલિયાને ડરાવી બતાવે આમ ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની ચૂંટણીને યાદ કરીને ભાજપ અને કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા આ પ્રકારના અહેવાલ સમાચાર સાથે ફરી મળીશું નમસ્કાર વૈષ્ણવજન ते कहि जे पीडपराई जाना